હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? Good morning. તો આજે બહુ દિવસ પછી વ્લોગ બનાવું છું ગાઈસ. તો અમારા વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તો આજથી આપણે વ્લોગ શરૂ કરીશું. તો ગાઈસ, હવે દુકાને જવાનું છે, તો દુકાને જઈને મળીએ ગાઈસ. તો ગાઈઝ, હવે દુકાને જવા માટે તો અમે નીકળી ગયા છીએ. તો ગાઈઝ, જુઓ સામે કેવું વાતાવરણ દેખાય છે, જાણે શિયાળો આવી ગયો હોય એવું. શિયાળો તો આવી જ ગયો છે, પણ હમણાંથી દેખો કેવું વાતાવરણ લાગે છે, મસ્ત ઠંડુ લાગે છે વાતાવરણ. થોડી વાર છે ગાઈસ, હવે પહોંચી જઈશું. આ ફ્લેટો દેખાય ને એ પાછળ એની બાજુમાં જ છે. હવે શોપ બદલી નાખી છે ગાઈસ. અહીંયા પણ બધી દુકાનો ખુલે છે હવે. તો ગાઈસ, અમે પહોંચી ગયા અમારી દુકાને. સામે દેખો ગાઈસ, ખોડિયાર ઝેરોક્સ. ત્યાં સામેથી પણ હવે અહીંયા લાવી દીધી ગાઈસ, જો. તો ગાઈસ, મારું ફેવરેટ પડીકું આવી ગયું. જો પેલું રહ્યું મારું ફેવરેટ.
એ કેમ મરી ગયો?
તમે નતો જોયો પહેલા?
ઉપર હાથ રહી ગયો.
ઉપર આ પાછળથી બધું પેલું થઈ ગયું એટલે શટલમાં આવી ગયો હશે ને. આમ તો બધું કાપી નાખતો હતો એવું.
ખાઈ ગયો તો આખું એરિયા.
તો ગાઈસ, જોવો બધું સાફ સફાઈ કરવાનું છે. હમણાં દુકાન ખોલી એ પહેલાં આવ્યા હતા, પણ પ્રિન્ટો થોડી કાઢવાની હતી, એ કાઢીને પછી મને લેવા આવ્યા હતા ઘરે. હું ઘરે હતી એટલા માટે. તો હવે સાફ સફાઈ કરી દઈએ. જો ગાઈસ, સુંદર દરરોજ અહીંયા દરવાજો કાપી નાખતો હતો ને, એટલા માટે આજે પિંજરું ને એવું બધું મૂક્યું હતું, તો આજે મરી ગયો છે અંદર. તો ચલો ગાઈસ, સાફ સફાઈ કરી દઈએ. હવે પાણી બાણી ભરી દઈએ બાટલા. જો ગાઈસ, કચરા પોતું કરી દઈએ. તો ગાઈસ, આજે બહુ દિવસ પછી વ્લોગ બનાવું છું. દરરોજ બનાવતી નથી વ્લોગ, એક અને એક જગ્યા હોય એટલે નથી બનાવતી. આજે બહુ દિવસ પછી વ્લોગ બનાવું છું. તો તમે મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. આમના જતા રહેશે રેપિડોમાં, હું એકલી દુકાને હોઈશ, મમ્મી ઘરે જ રહેશે. એમના ઘરનું સાફ સફાઈ ને એવું બધું ચાલે છે એટલા માટે. તો દુકાન બીજે લાવી દીધી ગાઈસ.
તો ગાઈસ, દુકાનની સાફ સફાઈ કરી દીધી, કચરા પોતું કરીને. જો ગાઈસ, કચરા પોતું બધું કરી દીધું. હવે અગરબત્તી બાકી છે, દીવાબત્તી, તો એ અજય કરી દેશે. ગાઈસ, જો હવે રેપિડોમાં જવા માટે તૈયાર થઈ ગયા. રાઈડ મળી ગઈ એમને, એટલે હવે જશે. ક્યાં નહીં મળી? ક્યાં નહીં મળી?
નિર્મા.
યુનિવર્સિટી.
નિર્મા.
તો ગાઈસ, એ હવે જાય છે. દૂરની મળી એટલા માટે, નજીકની મળે તો નતા જતા, દૂરની મળે એટલા માટે જાય છે હવે. હવે ડાયરેક્ટ 12 વાગે આવશે બપોરે. ખાવાનો ટાઈમ થશે એટલે આવશે, પછી પાછા જતા રહેશે ખાઈ ભાઈ. તો ગાઈઝ, અહીંયા દરરોજ કચરો વાળવા માટે આવે છે. જો, શાકભાજી બી અહીંયા સામે જ મળે છે, મસ્ત છે. દેખો, સાયકલ ગેરેજ બી છે બાજુમાં. પછી બાજુમાં પડીકાની એવી બધી દુકાન પણ છે. તો ત્યાં સામે પેલી બાજુ દુકાન હતી ગાઈસ, પણ આ બાજુ લાવી દીધી દુકાન. અહીંયા આ રીતના બધા સામાન ગોઠવેલો છે. જો ગાઈસ, ત્યાં મોટી દુકાન લાગતી હતી, સેમ જ છે દુકાન, પણ આ વચ્ચે ખાલી આ પિલ્લર આવી જાય છે ને આ ભીત, એટલા માટે નાની લાગે છે. અને અહીંયા બધું સામાન એવું લાગે કે વધારે ભરેલું છે. ત્યાં મોટી ખુલ્લી દુકાન હતી એટલા માટે એવું લાગતું હતું કે કંઈ સામાન જ નથી એમ. અને અહીંયા એમ લાગે બહુ સામાન છે બધું. હમણાં સામાન પણ નથી લેવા ગયા, કેમ કે હવે સ્કૂલોમાં રજાઓ પડી ગઈ છોકરાઓને, એટલે કોઈ ખાસ સામાન લેવા આવતું નથી. એટલે હવે સ્કૂલો ખુલશે ને ત્યારે બધો સામાન નવો લેવા જવાનો છે ગાઈઝ. ગાઈઝ, હવે તો એકલી જ છું હું દુકાને, તો હવે શાંતિથી બેસી રહું. શું કરું, એકલી જ છું. મમ્મી પણ નથી આવવાના, મમ્મી ઘરે દિવાળીની સાફ સફાઈ કરે છે. પપ્પા નોકરી ગયા, એ રેપિડોમાં ગયા. તો હવે દુકાને હું એકલી જ ગાઈસ, તો હવે બેસી રહું શાંતિથી, કોઈ કસ્ટમર આવે તો કામ કરવાનું. સાફ સફાઈ બી કરી દીધી, બધું કરી દીધું, હવે ખાલી બેસવાનું છે, ફોન જોવાનું બેઠા બેઠા, બીજું શું કરવાનું. તો ગાઈસ, કસ્ટમર આવ્યું હતું તો આ લઈને ગયું આ સામાન. પ્રોજેક્ટ હોય ને દિવાળીના હવે એટલા માટે. તો ગાઈસ, પાછળની લાઇટ ચાલુ રહી ગઈ છે, એટલા માટે બંધ કરી દઈએ, ખાલી ખોટું લાઇટ બિલ આવે ગાઈસ.
તો ગાઈસ, હજુ હું એકલી જ છું, હજી કોઈ આવ્યું નથી. હજુ રેપિડોમાં જ છે. હું એકલી બેઠી છું, કોમ્પ્યુટર જોવું ને એવું બધું કરું. તો જો ગાઈસ, કેટલા બધા વાગી ગયા, 10:26 થઈ છે, 10:30. પણ હજુ કોઈ આવ્યું નથી ગાઈસ. હું એકલી જ દુકાને છું, તો કોમ્પ્યુટર જોવું, થોડા શોર્ટ વિડીયો બનાવે યુટ્યુબમાં, એવું બધું કર્યા કરું. તો ગાઈસ, તમે શોર્ટ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં ગાઈસ, અને લાઈક શેર પણ કરજો, કોમેન્ટ પણ કરજો અને ફોલો પણ કરજો ગાઈસ, અમને સપોર્ટ કરજો.